વધુ પડતા વરસાદના કારણે અ, બાજરી બધી ઉગી નીકળી છે અને ખેડૂતના હાથમાં બાજરીનો એક પણ દાણો આવે તેમ નથી. આ ચાર મહિનાની મહેનત ઉપર પાણી ફરી વળી ગયું હોય એ પણ કહી શકાય છે. તો સરકારશ્રીની અમારી નમ્ર વિનંતી છે કે એનું સર્વે કરી અને ખેડૂતોને અ, તાત્કાલિક ધોરણે અ, સહાય આપવામાં આવે એ ખેડૂતોની માંગણી છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં સતત પંદર દિવસથી અ, વરસી રહેલા વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે. આ તમે જોઈ શકો છો બાજરીની લીલી ચાર જે એકદમ સડી જવા પામી છે. તો અમારી સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે એનું અ, યોગ્ય રીતે પગલાં લઈ અને એનો સર્વે કરી ખેડૂતને તાત્કાલિક ધોરણે સહાય આપવામાં આવે એવી અમારી ખેડૂતોને નમ્ર અપીલ છે.